આ દિવસોમાં પાટીદાર સમાજના નેતા જીગીશા પટેલે ગોંડલમાં ધામા નાખ્યા છે. અલગ અલગ જે તેમને સમસ્યાઓ મળી રહી છે તેમાં તેઓ લડાયક ભૂમિકામાં જોવા મળી રહ્યા છે. ત્યારે વાત કરવી છે એક મગફળી કેન્દ્રની કે જ્યાં એક ખેડૂત મગફળી વેચવા માટે ગયા ત્યારે ખેડૂતના એવા આરોપ છે કે ત્યાં કરદો વેપારીઓ દ્વારા કરવામાં આવી રહ્યો હતો. ત્યારે આ બાબતે તેમણે જ્યારે જીગીશા પટેલને ફોન કર્યો ત્યારે વેપારીઓ અચાનક ઉશ્કેરાઈ ગયા અને તેમને માર માર્યો. આ ઘટનાથી રાજનીતિ તેજ બની છે અને જીગીશા પટેલ ત્યાં પહોંચ્યા અને જે જવાબદાર લોકો છે, જે વેપારીઓ દ્વારા માર મારવામાં આવ્યો છે તેમની સામે ફરિયાદ નોંધવામાં આવે તે પ્રકારની માંગ તેમના દ્વારા કરવામાં આવી છે. અને આના સંદર્ભમાં તેઓ રાજકોટ પોલીસ વડાની કચેરીએ પહોંચ્યા. ત્યારબાદ તેમણે પત્રકારો સાથે પણ વાતચીત કરતા, જેમાં તેમણે ગોંડલ પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવવાની શરૂઆત કરી છે. તેમણે પોલીસ પર આરોપ મૂકતા કહ્યું કે પોલીસ આવું કહી રહી છે કે ગણેશ જાડેજાને અન્ય એક વ્યક્તિ છે, તેમનું નામ એફઆઈઆરમાંથી કઢાઈ દો તો અમે ફરિયાદ લેવા માટે તૈયાર છીએ. આ પ્રકારનું નિવેદન જીગીશા પટેલ આપી રહ્યા છે, જેને લઈને પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠવાની શરૂઆત થઈ છે. પહેલાં તો સાંભળો આપ નેતા જીગીશા પટેલને.
બેન, આજે રજૂઆત કરવા આવ્યા છો, શું રજૂઆત છે?
બિલિયાળા મગફળી કેન્દ્રની અંદર કડદો થતો હોય, એક ખેડૂતભાઈએ મને વાત કરી અને એ કડદાનો અમે પર્દાફાશ કર્યો. ત્યારે મારા ત્યાંથી નીકળી ગયા પછી એ ખેડૂતને ઢોર માર મારવામાં આવ્યો અને એને ધમકીઓ આપવામાં આવી કે રાજકુમાર જાટ સાથે જેવું કર્યું એવું જ અમે તમારી સાથે કરશું, એવી ધમકીઓ આપવામાં આવી અને કહેવામાં આવ્યું કે જિગીશાબેનને શું કામ બોલાવ્યા. એટલે એ દરમિયાન આ ખેડૂતોને માર મારવાના કારણે સિવિલ હોસ્પિટલમાં દાખલ હતા, ત્યાં એની ટ્રીટમેન્ટ પણ ન થઈ, પોલીસ દ્વારા એની ફરિયાદ પણ લેવામાં નથી આવતી અને પોલીસ તંત્ર દ્વારા એવું પણ કહેવામાં આવે છે કે અમુકને નામ નહીં લેવાના તો જ ફરિયાદ લેશું, બાકી નહીં લઈએ. એટલે મારું કહેવાનું એમ છે કે ગરીબ ખેડૂત બિચારો ક્યાં જાય? એની સાથે દરેક જગ્યાએ કડદો થાય અને એ કડદા માટે, એ ભ્રષ્ટાચાર માટે એ અવાજ ઉઠાવવા જાય તો સરકારમાં બેસેલા, સહકારી તંત્રમાં બેસેલા લોકો એમને માર મારે, એમને ધમકીઓ આપે. એ ધમકીની, એ મારની ફરિયાદ કરવા એ પોલીસ સ્ટેશને જાય તો પોલીસવાળા એમ કહે કે તમારે નામજોગ ફરિયાદ નહીં કરવાની, ગોંડલની અંદર ગણેશનું કે લાલાનું નામ નહીં લેવાનું તો અમે તમારી ફરિયાદ લેશું. તો એ બિચારો ખેડૂત જાય ક્યાં? અમે એટલા માટે એસપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ અને મારી એસપી સાહેબને નમ્ર વિનંતી છે કે યોગ્ય તપાસ થવી જોઈએ. આ કાર્યવાહી જે કહેવાય ને કે જે વારદાત બની છે એની આ યોગ્ય ફરિયાદ લેવાવી જોઈએ, નામ જોગ ફરિયાદ લેવાવી જોઈએ. જે ખેડૂત સાથે વારદાત બની છે એ તમામ વારદાતમાં એમના ઉલ્લેખ થવો જોઈએ, એમની યોગ્ય તપાસ થવી જોઈએ, યોગ્ય એને ન્યાય મળવો જોઈએ અને ખાસ કરીને જે આરોપી છે એમને પણ યોગ્ય સજા થવી જોઈએ અને પોલીસ તંત્રમાં બેઠેલા લોકો જે આવા લોકોને છાવરે છે એમની ઉપર પણ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.